વડિયાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. આજે બાંધ્યા પવિત્ર હિંડોળા, આજે બાંધ્યા પવિત્ર હિંડોળા, કાન હિંડોળે ઝૂલવા તું આવી જા, હો હો હિંડોળે ઝૂલવા તું આવી જા, કાન હિંડોળે ઝૂલવા તું આવી જા, હો હો હિંડોળે ઝૂલવા તું આવી જા. તારી બંસરીનો સુરો ગજાવી દે, તારી બંસરીના સુરો ગજાવી દે, કાન હિંડોળે ઝૂલવા આવી જા, હો હો હિંડોળે ઝૂલવા આવી જા. મારે હાથે બનાવ્યા મેં પવિત્રા, મારે હાથે બનાવ્યા મેં પવિત્રા, પ્રેમે બાંધ્યો પવિત્રાનો હિંડોળો, પ્રેમે બાંધ્યો પવિત્રાનો હિંડોળો, તારા સુરો ગગનમાં ગજાવી દે, કાન હિંડોળે ઝૂલવા તું આવી જા, હો હિંડોળે ઝૂલવા તું આવી જા. તારા સુરો ગગનમાં ગજાવી દે, કાન હિંડોળે ઝૂલવા તું આવી જા, હો હિંડોળે ઝૂલવા તું આવી જા. તારા પરસે સંગીત બની ઝૂમું, તારા પરસે સંગીત બની ઝૂમું, અખિલ મધુરમય ધર તારું ચૂમું, અખિલ મધુરમય ધર તારું ચૂમું, તારો હિંડોળો પ્રેમે સજાવી દીધો, કાન હિંડોળે ઝૂલવા તું આવી જા. તારો હિંડોળો પ્રેમે સજાવી દીધો, કાન હિંડોળે ઝૂલવા તું આવી જા, હો હો હિંડોળે ઝૂલવા તું આવી જા. વાંસ સમી પોકળ બની વિંધાવું, વાંસ સમી પોકળ બનીને વિંધાવું, વાયુ સંગાથે ભળી વ્યાપક થઈ જાવું, વાયુ સંગાથે ભળી વ્યાપક થઈ જાવું, ગીત ગીતાનો મુખમાં સમાવી દે, કાન હિંડોળે ઝૂલવા તું આવી જા, ઓહો હિંડોળે ઝૂલવા તું આવી જા.
ગીત ગીતાનો મોજમાં સમાવી દે, કાન હિંડોળે ઝૂલવા તું આવી જા, ઓ હિંડોળે ઝૂલવા તું આવી જા. ભાવ થકે ભક્તિથી ભીંજાઈ જાવો, ભાવ થકે ભક્તિથી ભીંજાઈ જાવો. કૃષ્ણ તારા રંગે હું રંગાઈ જાઉં, કૃષ્ણ તારા રંગે હું રંગાઈ જાઉં. આસ અંતરની આજ સમાવી દે, કાન હિંડોળે ઝૂલવા તું આવી જા, ઓહો હિંડોળે ઝૂલવા તું આવી જા. આસ અંતરની આજે સમાવી દે, કાન હિંડોળે ઝૂલવા તું આવી જા, ઓહો હિંડોળે ઝૂલવા તું આવી જા. પ્રેમે બાંધ્યો પવિત્ર ના હિંડોળા, પ્રેમે બાંધ્યા પવિત્ર ના હિંડોળા. લીલા પીળા ગુલાબી પવિત્ર ના હિંડોળા, લીલા પીળા ગુલાબી પવિત્ર ના હિંડોળા. કાન હિંડોળે તો વેલો વેલો આવી જા, કાન હિંડોળે ઝૂલવા તું આવી જા, ઓહો હિંડોળે ઝૂલવા તું આવી જા. કાન હિંડોળે તું વેલો વેલો આવી જા, કાન હિંડોળે ઝૂલવા તું આવી જા, ઓહો હિંડોળે ઝૂલવા તું આવી જા, કાન હિંડોળે ઝૂલવા તું આવી જા. કૃષ્ણ કનૈયા લાલ કી જય.